નમસ્કાર ખેડૂત મિત્રો, હું નિલેશ મુળિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આ શિયાળુ સિઝનની આપણે વાત કરીએ તો શિયાળુ પાકની અંદર એ ચણાનું વાવેતર એ સારા એવા પ્રમાણમાં ગુજરાતની અંદર થયું છે. તો ચણાના પાકની અંદર મોટાભાગે આ સૌ ખેડૂત મિત્રોને ખ્યાલ છે કે ઘણા લોકો બિન પિયત કરતા હોય છે, પિયત કરતા હોય, ઓછા પિયતે જે થતો આ પાક છે અને આની અંદર એ કેવી કેવી કાળજી રાખવી જોઈએ ચણાની અંદર, જેથી સારું એવું ઉત્પાદન મેળવી શકાય. સારી એવી ફૂટ હશે તો સારું એવું ઉત્પાદન મળશે અને સારી એવી કાળજી દવા ખાતરો સમયસર આપ્યા હશે તો ઓછા ખર્ચે જે છે એ ચણાની અંદર સારું ઉત્પાદન મેળવી શકાય. તો આપણે ભાઈ પાસેથી પરિચય લઈ અને ચણામાં એ જે છે કેવી માવજત કરવી જોઈએ અને ચણામાં કેવી ટ્રીટમેન્ટ કરીએ તો ખેડૂતોને સારો એવો લાભ મળે એ આપણે આજના વિડીયોની અંદર માહિતી લેવાનો એ પ્રયત્ન કરીશું. સૌપ્રથમ તમારું પૂરેપૂરું નામ?
મુન્નાભાઈ ઘુગાભાઈ રોજાસરા, ગામ પાટિયાળા, તાલુકો વિછિયા, જિલ્લો રાજકોટ.
બરાબર. તમારું ગામ, તાલુકો, જિલ્લો, તમારો મોબાઈલ નંબર?
99245 88425.
બરાબર, ખૂબ સરસ. હવે તમે આ વર્ષે ચણાનું કેટલા વીઘાની અંદર વાવેતર કર્યું છે?
આ 3 વીઘાનું વાવેતર કર્યું.
3 વીઘાનું વાવેતર કર્યું છે. ટોટલ 3 વીઘાની અંદર તમે કેટલું બિયારણ વાપર્યું છે?
3 વીઘાની અંદર 19થી 20 કિલો જેવું વાપર્યું છે.
19થી 20 કિલો. બરાબર. આપણે વીઘે મોટા ભાગે જે છે ચણાનું વાવેતરનું માપ જે છે વીઘે આપણે 7થી 8 કિલો જેવું હોય છે.
હા હા,
આમાં તમે કયા ચણા કરેલા છે અત્યારે જે હાલમાં ઊભા છે?
3 નંબર.
3 નંબર છે. બરાબર. વાવેતર સમયે કેવા ખાતરોનો ઉપયોગ કર્યો છે?
ડીએપી ખાતર નાખ્યું હતું, વાવ્યું હતું ખાતર.
ખાલી વાવેતરમાં ડીએપી ખાતર આપ્યું છે.
હા.
બરાબર. બીજી કાંઈ એમાં ટ્રીટમેન્ટ કરી છે એની સિવાય?
બીજું ક્યાંય નથી કર્યું.
બરાબર, ખૂબ સરસ.
પછી પાદરો ટપકમાં પાણી પાયું.
અત્યારે આપણે બરાબર કેટલામું પિયત છે ટપકની અંદર?
ટપકની અંદર આ ત્રીજું પીઠ છે.
બરાબર. ઉગાવો કેટલા પિયતે થઈ ગયો હતો?
બીજા પીએ તે.
બીજા પિયતે કમ્પ્લીટ ઉગી ગયા હતા અને અત્યારે ત્રીજું પિયતે આપેલું છે.
બીજા પીએ. હા
ખૂબ સરસ. હવે ચણાની અંદર આપણે વાત કરીએ તો મોટા ભાગે પ્રશ્નો જે છે લીલો સુકારો છે, પીળો સુકારો છે, આવા જે છે પ્રશ્નો આવતા હોય.
હા,
તમારે આની અંદર કોઈ પ્રશ્ન અત્યારે હાલમાં દેખાય છે?
આ શીણા આવા થઈ જાય છે.
હાલમાં ચણાનો આ રીતે પીળા પડી જાય છે અને સુકારો આવ્યો છે, શરૂઆત થઈ ગઈ છે.
હા, જો આવા પીવા. હા, સુકારો આવ્યો છે. હા
બરાબર. ખેડૂત મિત્રો, આપણે જે છે એ સૌપ્રથમ તો ચણાની અંદર વાત કરીએ તો ચણાની અંદર મોટા ભાગે આપણે ખાતરો જે જરૂરિયાત રહેતી હોય છે એની અંદર નાઇટ્રોજનની ઉણપ જે છે પૂરતી કરવા માટે ચણાની અંદર પ્રતિ હેક્ટર 20 કિલો એ નાઇટ્રોજન આપવું જોઈએ, જેથી નાઇટ્રોજનની ચણાની અંદર એ પૂરતી થાય. બીજું કે ફોસ્ફરસની આપણે વાત કરીએ તો હેક્ટરે 40 કિલો એ ચણાની અંદર ફોસ્ફરસ એ આપવું ખૂબ જરૂરી છે. ફોસ્ફરસ જો તમે આપેલું હશે તો એની અંદર ઉત્પાદન પણ સારું રહેશે અને ચણાની જે છે એ વૃદ્ધિ વિકાસ પણ ખૂબ સારો થતો હોય છે. હવે આ પ્રશ્ન જે છે આવ્યો છે સુકારાનો. તો સુકારાની અંદર મોટા ભાગે જે છે ફૂગના લીધે સુકારો આવતો હોય છે.
હા, ફૂગલા.
અમુક વાર ઝાકળ વધારે પડે તો જાંબુડિયાનો પ્રશ્ન આવતા હોય છે. આવા બધા પ્રશ્નો આની અંદર રહેતા હોય છે. તો સુકારાની અંદર જ્યારે આપણે વાત કરીએ તો આ ખેડૂત મિત્રો આની અંદર જુઓ, તો આની અંદર જ્યારે તમે મૂળ કાપો છો તો એની અંદરની જે નસ આવે છે, એની મેઇન ધોરી નસ, જેમ આપણે માણસની અંદર કહીએ છીએ ધોરી નસ, તો એવું આની અંદર એક મેઇન આ મૂળ ગંડિકા હોય છે, એ જે આખા છોડને પોષણ પૂરું પાડવાનું કામ કરતી હોય છે. જ્યારે એ જ બ્લોક થઈ જાય એટલે આખો છોડ જે છે એ સુકાઈ જતો હોય છે આ રીતે. તો આનું નિવારણ કરવા માટે આપણે ખેડૂત મિત્રોને એ ભલામણ કરીએ છીએ થાર 971. આનું માપ જો તમે એકરની અંદર તમારે પિયતમાં આપો, ડ્રીપની અંદર આપો કે પિયતમાં આપો, તો એકરે માત્ર 100 ml છે. અને ઉપરથી છંટકાવ કરવામાં 5થી 7 mlનો જો તમે ડોઝ કરી દેવામાં આવે તો ચણા જેવા પાકની અંદર મોટાભાગે જે આવતો જાંબુડિયો છે, સુકારો છે, પીળીઓ છે, આવા તમામ પ્રકારના જે છે પ્રશ્નોનું એ સોલ્યુશન માત્ર આ એક બોટલથી થઈ જાય છે. આનો ખર્ચ માત્ર 30 રૂપિયા પ્રતિ પંપ થાય. 100 mlની બોટલ લેવા જાઓ તો તમને 600 રૂપિયાની પડે, એના 20 પંપ થાય.
600 રૂપિયા.
એટલે આને જો તમે ડોઝ કરી દેવામાં આવે તો લાંબા ગાળાનું રિઝલ્ટ આવે. 168 પ્રકારની ફૂગ, તમામ પ્રકારના વાયરસ, મૂળનો કોહવારો, આ બધા પ્રશ્નોની અંદર આ જે છે અક્ષીર ઈલાજ તરીકે એ કામ કરે છે.
હમ.
તો તમે આનો ઉપયોગ કરી શકો છો.
કામ કરે.
બીજું કે ચણાની અંદર અત્યારે ગ્રીનરીમાં છે અને થોડા મોટા થાય એટલે એની અંદર જો સારી ફૂટ હોય, વધારે ફૂટ હોય તો જ વધારે પોપટા લાગે અને તો જ વધારે ઉત્પાદન મળે.
હમ. હમ. હા, તો જ વધારે લાગે. હા.
તો પોપટા ઘણી વખત એવું થતું હોય કે ફૂટને પોપટા વધારે લાગતો હોય પણ અંદર દાણો બંધાતો ન હોય, એવો પ્રશ્ન ઘણા ખેડૂત મિત્રોને આવતો હોય.
હા, દાણો બંધાતો. હા, એવો રહે છે.
હા, તો એ પ્રશ્ન ન હોય એના માટે જે પોપટા સારા બંધાય અને એના માટે નવી ફૂટ લઈ અને સારો વિકાસ થાય એના માટે આપણે ખેડૂત મિત્રો દર વખતે ભલામણ કરી છે એ ફૂલ જેલની.
હા.
એ ફૂલ જેલનું કામ એવું છે જે અન્નાઈ ક્રોપ સાયન્સ દ્વારા જે સૌથી જૂનામાં જૂની પીજીઆરની અંદર કંપની જે માનવામાં આવે છે અને ખૂબ સરસ કામ કરી રહેલી છે આપણા ગુજરાતની અંદર, એનું આ ફૂલ જેલ છે.
ફૂલ છે.
એનો ડોઝ માત્ર 10 ml પ્રતિ પંપ છે. જો આની અંદર જે છે હ્યુમિક, એમિનો, ફુલવિક આ સારા પ્રમાણમાં હોય છે, જેથી છોડનો વૃદ્ધિ વિકાસ સારો થાય છે, છોડ તંદુરસ્ત રહે છે, નવી ફૂટ અને કુણોપમાં આવે છે. પ્લસમાં ફાલ ફૂલની અંદર કોઈ વસ્તુ ઘટવા દેશે નહીં. આનું મેઇન કામ છે ફાલ ફૂલ લાવવાનું. ફાલ ફૂલ સમયે જો આનો 10 ml તરીકે ડોઝ કરી દેવામાં આવે, સિઝનની અંદર 2 થી 3 ડોઝ આ કરી આપવામાં આવે તો મેં કીધું પોપટાની સંખ્યા ખૂબ સારી બંધાય છે. એની અંદર જે દાણો સુસ્યો રહી જવાનો જે પ્રશ્ન આવતો હોય, દાણો અંદર પૂરો ન બંધાતો હોય તો એની અંદર એનો અક્ષીર ઈલાજ એ આ સાબિત થાય છે. મોટાભાગે જે છે આનો ઉપયોગ એ 45 દિવસથી આ ખેડૂત મિત્રો સ્ટાર્ટ કરી દેતા હોય છે.
હા.
જેથી ઉત્પાદનમાં ખેડૂત મિત્રો આની અંદર કંપની કહે છે કે કેશ બેનિફિટ એ 1 રૂપિયાનો જો ખેડૂત ખર્ચો કરે છે આ દવા પાછળ તો એને 60 રૂપિયા સુધીનું એ વળતર આ દવા એ આપે છે. અને પૂરેપૂરી જવાબદારી સાથે આ ખેડૂત મિત્રો તમને ગુજરાતના દરેક ખૂણે એ ડીલર મિત્રો પાસેથી પણ મળી જશે. અને તમારે જો કોઈ આના માટે મેળવવા માટેનો જો હેલ્પલાઇન નંબર જોઈએ તો એ પણ લખી લો, 9725745971. આ નંબર ઉપર તમે ફોન કરી આની વિશેની વધારાની માહિતી મેળવી શકો છો. અને જો ખેડૂત મિત્રો ચણાના પાકની અંદર તમારે કોઈ પણ પ્રશ્નો મૂંઝવતા હોય અને એની માહિતીનું નિરાકરણ ન થતું હોય તો એની માટે પણ એક હેલ્પલાઇન નંબર છે 786 20 60 200, જે સાહેબનો નંબર છે. એના ઉપર તમે A J MULIYA સાહેબને ફોન કરી અને શિયાળુ દરેક પાકોની માહિતી તમે મેળવી શકો છો. તમે અમારા ખેડૂત મિત્રોને ખૂબ સરસ માહિતી આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, જય જવાન, જય કિસાન.